Amreli માં સરદાર કોમ્પ્લેક્ષને સીલ મારી દેવાયેલું છે, વેપારીઓમાં ફફડાટ ફેલાઈ ગયેલો છે. Amreli જિલ્લામાં છેલ્લા દસેક દિવસથી ફાયર એનઓસીના મુદ્દે જુદા જુદા સ્થળે તંત્ર દ્વારા કાર્યવાહી શરૂ કરવામાં આવેલી છે, જેના ભાગરૂપે શહેરમાં જૂના માર્કેટિંગ યાર્ડના પરિસરમાં આવતા જિલ્લા પંચાયત રોડ પર આવેલ 350 દુકાન ધરાવતા સરદાર કોમ્પ્લેક્ષને ફાયર વિભાગ દ્વારા સીલ મારી દેવાયેલું હતું. આ સરદાર કોમ્પ્લેક્ષના દુકાનદારોને અગાઉ તંત્ર દ્વારા નોટિસ આપવામાં આવેલી હતી અને ફાયર સેફ્ટીની સુવિધા ઊભી કરવા માટે તાકીદ પણ કરવામાં આવેલી હતી. આમ છતાં અહીં દુકાનદારોએ તેની અવગણના કરેલી હતી, જેના પગલે ફાયર ઓફિસર HC Gadhvi અને તેની ટીમ દ્વારા જિલ્લા પંચાયત રોડ પર પહોંચેલા હતા અને બિલ્ડિંગની તમામ 350 દુકાનોને સીલ મારી દેવામાં આવેલું હતું અને કોમ્પ્લેક્સના તમામ મુખ્ય દરવાજાઓને પણ સીલ મારી દેવામાં આવેલું હતું. 3 માળના આ કોમ્પ્લેક્સને સીલ મારવામાં આવતા વેપારીઓ હાંફળા ફાફડા થઈ ગયેલા હતા.
Amreli શહેરની મધ્યમાં માર્કેટિંગ યાર્ડની પાસે આવેલું સરદાર કોમ્પ્લેક્સ ફાયર સેફ્ટીના અભાવના કારણે અગાઉ તેને નોટિસ પાઠવવામાં આવેલી હતી. તેમ છતાં આજ દિન સુધી ફાયર સેફ્ટીની સુવિધા ઊભી ન કરવાના કારણે આજ રોજ સંપૂર્ણ કોમ્પ્લેક્સની સીલિંગ પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી છે.
કેટલી દુકાનો સીલ મારવામાં આવી?
આ કોમ્પ્લેક્સની અંદર આશરે 300થી 350 જેટલી દુકાનો આવેલી હોય તેવું જણાઈ રહ્યું છે.